કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાએ વંડૂર ખાતે સાઉથર્ન રેલવે અધિકારીઓ સાથે બેઠક યોજી. પ્રિયંકા ગાંધી વાડ્રાએ કેરળના વંડૂર ખાતે બ્લોક પંચાયત કોન્ફરન્સ હોલમાં સાઉથર્ન રેલવેના અધિકારીઓ સાથે બેઠક યોજી. આ બેઠકમાં વયનાડ વિસ્તારમાં રેલવે જોડાણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા અંગે ચર્ચા કરવામાં આવી, જેનો ઉદ્દેશ્ય સ્થાનિક રહેવાસીઓ દ્વારા સામનો કરવામાં આવતા લાંબા ગાળાના પરિવહન સંબંધિત પડકારોને દૂર કરવાનો હતો. પ્રિયંકા ગાંધીએ સ્થાનિક વિકાસ અને પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે રેલ સેવાઓ સુધારવાની મહત્વતા પર ભાર મૂક્યો. બેઠક દરમિયાન અધિકારીઓએ નવી રેલવે લાઇનો અને હાલની સુવિધાઓના આધુનિકીકરણ માટેના પ્રસ્તાવો રજૂ કર્યા. પ્રિયંકા ગાંધીએ આ પહેલોને સમર્થન આપવાની ખાતરી આપી અને રાજ્ય અને કેન્દ્ર સરકારો વચ્ચે સહયોગ દ્વારા પ્રોજેક્ટ્સને ઝડપથી પૂર્ણ કરવાની ચર્ચા કરી. તેમણે સ્થાનિક અર્થતંત્રને લાભ પહોંચાડવા અને લોકો માટે સરળ મુસાફરી સુનિશ્ચિત કરવા માટે સમયસર પૂર્ણતાની જરૂરિયાતને રેખાંકિત કરી. આ બેઠક પ્રિયંકા ગાંધીની કેરળની ત્રણ દિવસીય મુલાકાતનો ભાગ છે, જેમાં તેઓ સ્થાનિક નેતાઓ અને મતદારો સાથે મળીને તેમની સમસ્યાઓને સારી રીતે સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમના કાર્યક્રમમાં વિવિધ વિધાનસભા મત વિસ્તારોમાં બેઠકો અને જંગલી પ્રાણીઓના હુમલાઓથી અસરગ્રસ્ત પરિવારોની મુલાકાતોનો સમાવેશ થાય છે, જે તેમના મત વિસ્તારમાં વિવિધ ચિંતાઓને ઉકેલવા માટેની તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. વયનાડમાંથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા પછી પ્રિયંકા ગાંધી સમુદાય અને અધિકારીઓ સાથે સક્રિય રીતે સંલગ્ન રહીને વિસ્તારમાં વિકાસ લાવવા માટે પ્રયાસ કરી રહી છે. તેમની તાજેતરની પહેલો તેમના ચૂંટણી વચનોને પૂર્ણ કરવા અને સુધારેલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સેવાઓ દ્વારા તેમના મતદારોના જીવનની ગુણવત્તા વધારવા માટે તેમની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.